જી નમસ્કાર. અમારી મીડિયા ટીમે આજે મુલાકાત લીધી છે જે પાકિસ્તાન અને ભારતની જે બોર્ડર છે કહેવામાં આવે છે તે આ રણ કહેવામાં આવે છે, આ ગુજરાતનું એટલે કચ્છનું રણ છે. અને જે આ દ્રશ્ય દેખાઈ રહ્યા છે તે પાકિસ્તાન પાકિસ્તાનનો અહીંયા ડુંગર છે છેલ્લો, એ ડુંગરની નજીકમાં પાકિસ્તાન આવેલો છે. અને આ એ ડુંગરનું નામ આપવામાં આવેલ છે મવાણા. આ ડુંગર દેખાય છે ત્યાં દૂર છે ડુંગર, અહીંથી અંદાજે સાત આઠ કિલોમીટર ડુંગર દેખાય છે. અને અત્યારે હવામાનના કારણે એવો ઝાંખો ઝાંખો દેખાય છે. તે પાકિસ્તાન આવેલું છે. અને આ જે આ બોર્ડર છે, આ બોર્ડર જે અત્યારે કહેવામાં આવે છે આ કચ્છની છે અને આ રણ છે કચ્છનું, તે અહીંથી નજીક જ આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે પાકિસ્તાનના છે. જી
હા હા, કેમ નહીં સાહેબ.
નમસ્કાર મિત્રો, બૌદ્ધિક ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખી, વાવ, બનાસકાંઠા. અત્યારે જે છેવાડાનું ગામ કહેવામાં આવે છે જે કુંડાળિયા, ભારત પાકિસ્તાનની બોર્ડર આવી છે અહીંથી સોળ કિલોમીટર દૂર. તો અમારી મીડિયા ટીમે અત્યારે મુલાકાત લીધી છે અને તમને ટૂંક સમયમાં એ દ્રશ્ય બતાવશું. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે શું યુદ્ધ ચાલી રહ્યું છે તે તમને દ્રશ્ય બતાવશું ટૂંક સમયમાં.